જણાવતા મને એટલી ખુશી થાય છે. આ હા હા, મુકેશભાઈ અને નીતાબેન તરફથી કંકોત્રી મને મળી ગઈ છે અનંત અને રાધિકાની. આમ જો, વિષ્ણુ ભગવાનથી શરૂઆત થાય છે. હે નારાયણ, મારા અનંત અને રાધિકાને ખૂબ દાંપત્ય જીવન સુખી થાય એવા મારા આશીર્વાદ અને તમારું ભાવભીનું આમંત્રણ મેં સ્વીકારી લીધું છે. હે લક્ષ્મીનારાયણ, અનંતના રાધિકાની જોડી લક્ષ્મીનારાયણ જેવી બની રહે. ગણપતિ દાદા, એમનું દાંપત્ય જીવન બહુ સુખમય જાય. Thank you so much Nitaben, thank you so much. તમે જોઈ શકો છો, આમાં બધી વિધિ, લગ્નની બધી તમામ વિધિ લખી છે, ગ્રહ શાંતિને એવું બધું. અને તમે જોઈ શકો છો, મારા માટે એક લેટર લખ્યો છે નીતાબેને અને લખ્યું છે ખાસ કે Jassidadi, તમે ચોક્કસથી આવજો, અમે તમારી રાહ જોશું. અને માણસ છે તો ભૂલચૂક થઈ જાય, ભલે પ્રી વેડિંગમાં જામનગર બોલાવી ના શક્યા, પણ અંબે માયા અમે આવ્યા અને રણછોડજીના દર્શન કરીને તમે તરત જ યાદ આવ્યા, રૂબરૂ કંકોત્રી દેવા આવ્યા છે. તો આમાં શું છે, જરા જુઓ તો ખરી. ઓ, સિલ્વર ઉપર ગણપતિ દાદા, રાધાકૃષ્ણ, અંબેમાં અને લક્ષ્મીનારાયણની મૂર્તિ છે સોનામાં. અને આ પાઉચમાં શું છે, ચલો જોઈ લો. ઓહો નીતાબેન, શું સરપ્રાઈઝ આપી છે મને.